અમે તો સનેડો વાપરો.
સનેડાન બાપુ ફોનને તમે ક્યાં કમ્પેર કરો છો?
તમારો સનેડો કરે ને તમારા ફોનની તાકાત નથી.
ફોન મારો ઊભો કરી નાખો. ફૂલ એસીમાં જ આપણે ખાવાનો છે અને ગોલ ગોલો છે આપણો માવા મલાઈ. મારા બાપુ દીકો મળે કેવો છે ગોલો? આ આ જોઈ લ્યો, આ પાણકો ક્યાંથી આવ્યો ભાઈ? ઉપરથી લહરતો લહરતો આવી ગયો. સારું થયું મેં હે ને એન્ટાણે બ્રેક મારી. તો ભાઈ આપણો હે ને ચેલેન્જ વિડીયો આપણે પતાવી નાખ્યો હે, આગળને જ પતાવ્યો હે. હાઈન કંઈ રૂંઢા જેવું થઈ ગયું હે હા. અને તો ભાઈ બીજો દિવસ તો ગયો ને આપણે આપણો ચેલેન્જ વિડીયો પતાવી નાખ્યો હે. આ ભાઈ આપણો પોતાનો બેગ અહીં ભૂલી ગયા હતા. ખોલતો ભાઈ.
બે લાખ નો ફોન લાવો આપડો.
હે કયો?
હા, બે લાખ નો.
આ બે લાખનો ફોન?
તો
આઈફોન એક્સના કઈ રીતે બે લાખ રૂપિયા થઈ ગયા હે?
આઈફોન એક્સ નથી, આઈફોન એ પછી કઈ ચાલ.
કયો હે તો? ઇલેવન હે ને? માઇક ભાઈ આનું માઇક હે ને અમે વાપર્યું પણ માઇક આનું ખરેખર હે ને અમને બહુ હેરાન કર્યા કર્યા કે નથી કર્યા?
માઇક નથી વાપરતા આવડતું નથી તમને યાર.
વાપરતા નહીં ભાઈ, એક જગ્યાએથી આવા અવાજ જ મૂકી દીધો આવા માઇક.
એ આ બાજુ કરો, તમને છ હજાર વાળું મજા આવે. આ માઇક તમને હજુ ન દે.
હે કાલે હે ને આવું માઇક ઉકેડામાં ઘા કરી નાખજે, એટલે હું પછી વીણી આવી. આ ગાડી અહીં રાખી ભાઈ, જોતા ગંધારીને થઈ ગઈ બીજી રીતની. ઓહો હો. અને ભાઈ હવે નીકળી જાય ફટાફટ ભાઈ, કાકાના ઘરે બહુ રોકાણ આપે. લે લોકર તો એમ ભૂલી ગયો તો. હરથી મારો પાંત્રીસ કરોડ રૂપિયા ક્યાં ગયા? ઓલા ખાનામાંથી કોઈ કાઢી નથી ગયું ને? ના નથી કાઢી ગયું ભાઈ. પોલીસના હેડક્વાર્ટરમાં અહીંયા કોણ કાઢી જાય? ઉપરથી આપણે બહાર નીકળી ગયા સિટીમાંથી, ગાડી કાઢી તમારા ભાઈ બહુ અઘરી લાગી. પણ આ જો આ કાચ દેખાય, કાચ બહુ જાજો ગંધારીનો ભેરો. અને અંદર હે ને બોટલ લઈ ગયો હતો. જો કે ગાડીમાં કોઈ દી બોટલ નહીં રાખવાનું, એનું સાયન્ટિફિક રીઝન હું તમને આગળ કહેવાનો હોઉં. કાચમાં બહુ જાજી ધૂળ ને આવી ગઈ છે, તો એ આ ગરમ પાણી છે ને એ આપણે આની ઉપર ઠલવી દઈ ધોઈ નાખી. અને અહીંયા છે ને કંઈક ગોરો મસ્તીનો મસ્ત, આ હા હા વાહ, ટાઢો ગોરો છે અહીંયા. અહીંથી હે ને ભાઈ બોટલ ભરતો આવશે, કારણ કે આ બાજુવાળી દુકાન બંધ છે. આઈટીઆઈ લાગે આ, ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પડધરી. હા આઈટીઆઈ જ છે. પડધરી ગામ ભાઈ પૂગી ગયા અને અહીંના ગોલા ફેમસ છે ભાઈ. હું હે ને અહીંયા જ ભણતો પેલા, એટલે અહીંના ગોલા બહુ જાજા ફેમસ છે. ઓ અહીંયા તો બધું ઉપર વિખાઈ ગયું છે કોઈ નંબરે. હેઠે હેઠે હે ભાઈ ગોલા, લગભગ બાજુની શોપમાં જડે. હા
ગોલા.
હા ભાઈ, બેહવાની જગ્યામાં બહુ મજા નથી આવતી ને, તમે ગાડીમાં જ આવતા રહ્યા. ફૂલ એસીમાં જ આપણે ખાવાનો છે અને ગોલ ગોલો છે આપણો માવા મલાઈ. મારા બાપુ દીકો મળે કેવો છે ગોલો? મસ્ત હે. પેલા જેવા ગોલા નથી ભાઈ, પેલા જે બનાવતા ને એવો નથી ને. પેલા જે વીસ વીસ રૂપિયામાં ભાઈ આજે ગોલો જડતો ને એક માણસ ખાઈ ના શકતો એવો ગોલો જડતો અહીંયા. ગોલા ભાઈ ડીશ આપણે વાંચો કચરા પટ્ટીમાં નાખી હતી અને પેમેન્ટ કરવાનું બાકી કરીને ઘર ભેગી ના થઈ ગઈ ભાઈ. ઓ ટાટી ઉપર સડી ગયા. કેમ બાકી મજા?
આ તો ભર્યો ચાલશી ને હવે.
અત્યારે આવ્યા હતા ને એમાં છે એવું કે આ એક બોલમાં છે ને બહુ મજા નથી આવતી, એટલે આપણે બે બીજા બે બોલ લેવા જોઈએ, એટલે કે એક બોલ એક્સ્ટ્રા લેવો જોઈએ. સ્ટ્રેસ બોલ કહેવાય આને, સ્પંચ બોલ કહેવાય ને. ત્યાં એક પાછળ હે ને ઓલી હતી સ્ટેશનરી, ત્યાં ગયા ને તે ભાઈ ના પડી. મારા પપ્પા જો ક્યાંક લગભગ જાય છે બાજુવાળી સ્ટેશનરીમાં, જો હા ત્યાં લગભગ જડવાઈ જડી જાય. જો વરી ગયા હે, હવે લેતા આવે તો સારું. મળી ગયો? વાહ, કેટલાનો આવ્યો?
વીસ.
વીસ રૂપિયા ચોટાડી જ દો ભાઈ તમારી રીતે.
અંબરે પૂગવા પૂગવા આવ્યા. એની પેલા કયું મંદિર આવે તમને ખબર છે ને? મામાદેવનું મંદિર આવે છે ને એ મંદિર આપણે ભાઈ બ્રેક ના મારે એવું કદી બને જ નહીં હો. રામ રામ, સ્વાગત છે તમારા નવા વ્લોગ વિડીયોમાં. વ્લોગ આપણે રૂંઢે ચાલુ કર્યો. મને ખબર નથી કે મેં રૂંઢે કીધી વ્લોગ ચાલુ કર્યો, ઘણી વાર કર્યો છે. નટણા રૂંઢે વ્લોગ ચાલુ કરવાનું કારણ શું છે તમને ખબર છે? આપણો રૂમ દેખાય, રૂમમાં ભાઈ બિયારણ ભરી મૂક્યું બીજી રીતનું, કારણ કે હમણાં આવે છે ચુમાહું, ચુમાહાટું લેવાનું હતું બિયારણ, તો લઈ લીધું આપણે બિયારણ. ત્રણ ચાર દિવસથી આપણે બિયારણ લઈ લીધું હતું, પછી બિયારણને આવી રીતના ખુલ્લામાં રાખીને હુકવવાની જરૂર હતી. ત્રણ ચાર દિવસ થઈ ગયા હુકવી નાખ્યું છે. હવે આપણે બેરેલમાં ભરી છે, પણ એના માટે મસ્તીના જુગાડનો ઉપયોગ કર્યો છે. આ આ બેરલ આપણે ભરી છે, દેખાય આની કોઈ નજર લગભગ બધા બેરલ ભરાઈ ગયા છે. યસ, આ બેરલ ભરાઈ ગયું, આ બેરલ ભરાઈ ગયું. હા અચ્છા, આ બે બે એક જ છે કાં બે હોલ છે. અને આ જો આપણે ડબ્બો રાખ્યો છે.
બે ભરાઈ ગયા, ત્રીજું ભરાય.
હે, ત્રીજું ભરાય છે.
ઓલા બેટ ભરાઈ ગયા
હા, જો આવી રીતના આપણે ડબ્બામાં નાખીએ તો બેરલમાં કઈ રીતે જાય છે? તમને એવું ના લાગ્યું કે કાંઈ જાદુ મિરિકલ છે? મિરિકલ કંઈ નથી. મિરિકલમાં એવું છે કાંઈ બરોબર હોલ આવે ને એ જગ્યા ઉપર નીચે જો અહીં છે ને આપણે ડબ્બામાં જ હોલ કરી નાખ્યો એટલે જાય વહી જાય.
તો દેખાય દેખાય.
જો જાય છે, જવા દે જવા દે, હાલો ફટાફટ, બહુ ધીરા. જો આ રહી હોલ દેખાણો તમને? આ રીતને જાય નીચે હોલ રાખ્યો છે.
હા, દેખાય.
હે
આ બેરલ ન દેખાય એની મોટું.
ના ના દેખાય દેખાય, અલ્ટ્રાવાઇડ કેમેરો આવે ને બાપુ, એટલે એપલમાં આવો કેમેરો ખાલી આવો કેમેરો ખાલી એપલ ફિફ્ટીન પ્રો મેક્સમાં જ આવે.
મેમેરો મેમેરો એમાં જ આવે મેમેરો.
શું કયું? મેનેરો નહીં, કેમેરો બાપુ.
હા, અમે તો મેમેરો સમજ્યા.
હા, તમે તો એમ જ સમજવાના હો ને, કારણ કે તમે કોઈ દી વાપરો iPhone fifteen pro max white titanium પાંચસો બાર જીબી? હે
અમે થોડા કોઈ અમે તો સનેડો વાપરો.
સનેડાન બાપુ ફોનને તમે ક્યાં કમ્પેર કરો છો? અમારો જે ફોન કરી શકે ને તમારો સનેડો નહીં કરી શકે. તમારો સનેડો
સનેડો કરે ને તમારા ફોનની તાકાત નથી.
શું કે
તમારો સનેડો કરે ને તમારા ફોનની તાકાત નથી.
ફોન મારો ઊભો કરી નાખે
ફોનમાંથી મણ કરે એ વાવી આવે તો
તે આ અમારો આઈફોન શું કરે છે? એ જ કરે છે.
તારા એપલ ને કહેજે વાવવા જાય, તારે એપલ ને કહેજે વાવવા જાય.
હે, એ ચાલુ થઈ જાય ને તો એ અમારો એપલ ફોન જો ચાલુ થઈ જાય ને વાવવાનું, અમારો એપલ ફોન જો હે ને વાવવાનું ચાલુ કર્યું ને તો તે આ સનેડા બધા બંધ થઈ જાય.
માંડવી વાવી માંડવી વાવી બોલી
એટલે અમારો એપલ ફોન વાવવાનું કામ ચાલુ નથી કરતા.
ઘર ભેગું થાને ભાઈ.
અને આપણે જે બિયારણ લીધું હોય ને આમાં ભાઈ જો આખે આખા બી ના આવતા હોય, અમુક જગ્યાએ ફાડ આવતી હોય, જેવી રીતના આવી રીતના જો આ દેખાય આ ફાડ આવતી હોય. આ ફાડ આપણે છે ને વીણીને અલગ કરવી પડે. જો બી હોય ને આખું બી હોય ને આખું બીજ ઉગે. જો કે અડધું બી ઉગી જાય, પણ એમાં શું શું કહેવાય ખબર? જો તમને દેખાડું, આવું બી હોય ને ફોકસ હો જા ફોકસ હો જા ફોકસ નહીં હોરા, આવું બી હોય ને એની ઉપર જો આમ ચોટલી જેવું હોય એ ઉગે. બાકી જો આખું કોરું મોરું બી હોય ને જેમ કે આ આવું બી ના ઉગે. એટલે આપણે જે ફાડા હોય ને નોખા જ કરી નાખવાના. આનો આપણે ખાવામાં ઉપયોગ કરી શકીએ. જો કે ખાવામાં તો આનો ઉપયોગ કરી શકીએ ભાઈ, કહેતા નહીં. ગુડ મોર્નિંગ, Ram Ram dayrane બીજા દિવસના નટણમાં હું અહીં શું કરવા આવ્યો તમને ખબર હે? પાણીની છે ને બોટલ ગોતવા આવ્યો, કારણ કે વરી પાછું આપણે બહાર રખડવા જવાનું છે. કેટલી વાર રખડું હું ભાઈ હમણાં તો હું ધોઈ નાખ્યો ગાડી ભાઈ મોરથી. હું ગાડી ધોવાના છે ને બહુ વિરોધ હતો. મેં કીધું બધા ગાડી હું ધોયા રાખે જીરીક વાર જીરીક વાર. આની ડેલો આપણો ખુલી ગયો છે, જાતા આવી. હાલો ભાઈ, ઓહો ગાડી તપી ગઈ છે, ધોઈ નાખીને પછી વાહ અંદર ગરાતું નથી.
પરસેવો દેખાય એટલી વારમાં પરસેવો આવી ગયો. તડકામાં આવી ગરમ થઈ ગઈ, એસી કરો ફૂલ. એ આપણી ગાડી છે અને જોઈ લ્યો, આ આ જોઈ લ્યો, આ પાણકો ક્યાંથી આવ્યો ભાઈ? ઉપરથી લહરતો લહરતો આવી ગયો. સારું થયું મેં હે ને એન્ટાણે બ્રેક મારી દીધી, નકર તમારા ટાયર કે ત્યાં ક્યાંક ગોબી નાખે આપણું. હવે આને ઉપર ચડાવવો જોઈએ. જોઈ લ્યો, એક જે રસ્તા ઉપર જ પડ્યો છે. રસ્તામાં જતા હતા ભાઈ, ગેટા બગરા બિચારા હોતા હતા, એની નીંદર બગાડી આપણે બિચારા ગોવાળિયાને. આ છે આપણે પૂનાભાઈ, એને ભેગો આપણે વીડિયો બનાવ્યો હતો શરૂઆતમાં, ખબર હે? આપણે હે ને કલ્યાણપુર વાળો રૂટ લીધો હે ને, આ રૂટ વાળો રસ્તો કેવો ખરાબ હે, જે આગળના બ્લોગ જોતા હે એને ખબર જ હે. બુલેટ ભાઈ આપણે બહુ એટલે બહુ જાજી ધોઈડવી છે. આ કલ્યાણપુર વાળો રસ્તો છે. કલ્યાણપુર એક તાલુકો છે અમારા ગામનો. આ રસ્તામાં તમારા ભાઈએ ગાડી નાખી ઉભા રહ્યા છે કે એસી ધીરી કરી નાખો ને એટલે એને હરખો અવાજ આવે, નકે એની જ ભરે રાટી સંભળાયા રાખીએ. આને જોઈ લ્યો, એકદમ રૂખો સુખો પરદેશ આવી ગયો ભાઈ. એ જોજે આગળ કાંટામાંથી આવી જાય ભાઈ, વળી ધંધે લાગે બીજા અલગથી. અને આ એકદમ રૂખો સુખો વિસ્તાર છે ને, આની કરજો પંખા ફેરા રાખે છે ને અમને ટાઢો ટાઢો પવન દીધા રાખે છે.
શાબાશ.
ફાઇનલી ભાઈ અમારા તાલુકામાં ભાઈ એન્ટ્રી લઈ લીધી, જેનું નામ છે કલ્યાણપુર. નટાણમાં બપોરનો સમય થઈ ગયો છે. દુકાનો ખુલે છે કે બંધ છે? બંધ છે, કોઈને ધંધીનો કરવો નથી ભાઈ. આ રાજકોટ વાળી સિસ્ટમ આપણે અહીંયા લાગુ પડી ગઈ છે. રાજકોટ વાળામાં એક તમે ખાસ નોટિસ કર્યું, ગમે એવી દુકાન હાલતી હોય ને, ગમે એવી સારી પટની દુકાન હાલતી હોય ને, બપોર થાય ને એટલે એ બધા વાજા વીટી દે. બપોર થાય એટલે બોલો હુઈ જાય. એના માટે નીંદર હું એવી ઇમ્પોર્ટન્ટ છે ને, મને આજ લગીને ખબર નથી પડી. રાજકોટ વાળા માટે સ્પેશિયલ રંગીલા મિજાજ. અરે ભાઈ, ગમે એવો ધંધો ના હાલતો હોય કે મહી ગયો, બપોર થઈ ગયો, હુઈ જાવ. એ લગભગ એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધી ભાઈ અહીંયા કોઈને કંઈ ફોન ના કરાય. ઘટના એવા હો યાર, મોજીલા લોકો કહેવાય રાજકોટ વાળા. આ બાજુ બધા હુઈ જ ગયા. હા હા, મથલ તો બધા ભાઈ કાઠિયાવાડ વાળા ને સૌરાષ્ટ્ર વાળા. ઓ રખડતે રખડતે હમ ભૂગ ગઈ છે ભાણવડ વાળા. અહીંયા તમને દેખાડી દઉં બૈડો ડુંગર. વાહ જોરદાર. વરસાદ નથી તોય હજી આટલી લીલો તે દેખાય છે, તો વરસાદ થાય ત્યાં કેવું થાય જરીક વિચારી લ્યો તમે. સુપર ભાઈ. પણ હજી આપણે આગળ જવાનું છે. યા ગેર બદલાવે ભાઈ, આગળ કોઈક બાજુમાં બેઠો હોય ને તો મજા આવી જાય. ગેર બદલાવતું રહીએ ને આપણી ગાડી આપણે ઓટોમેટિક કઈ હગી ને.
Porbandar Road, Vikas Road.
જોયું ને આ અંગ્રેજી બાઈક એટલી બોલ્યા રાખે ને તે મજા જ આવી રાખે. આપણે આવી ગયા હે તાન પાટિયા, જો આગળ દેખાય એને કહેવાય તાન પાટિયા. હવે એમના કહેજો એમાં લે જો જો જો,
In four hundred meters, turn left onto Bhanvad, Porbandar Road, Vikas Road.
હા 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 સમજી ગયો હું, ભાણવડ જવાનું હે. અને ભાઈ આપણે ક્યાં જઈએ તમને ખબર હે? એ આ બ્લોગમાં નથી કહેવાનો, હું નેક્સ્ટ બ્લોગમાં કહેવાનો, કારણ કે થોડાક ભાઈ વ્યૂ આપણે છાપવા પડે ને. ઓ હા, તડકા તો જો કેવા ગંધારીને તડકા. ઓ જોતા ધબા ધબી બોલતી જાય છે ભાઈ. તડકા સુધારી નાખો, બીજી વાર Kesur king આવે એટલે તડકા સુધરી જવા જોઈએ. લાલપુર રોડ ઉપર આપણે અહીં રોડ તો આ ઠાવકો હે, પણ આ વચમાં જો આવા ઝીણકા ઝીણકા ખાડાને લીધે ગાડી એવી ભાઈ ખડભડી ઉઠે ને, એની વાત પૂછો માહિતી ભાઈ ગાડી હાંકતા ને એને ખબર હોય. આ રોડ ઉપર ભાઈ એવી ગાડી આમ ખડભડી ઉઠી. જો વરી મસ્તીનો હારો માલો રોડ આવ્યો, આ જો ઓલા કટકા કટકા એવા રાખે ને ગાડીને હાવ ખખડાવી નાખે યાર. નવી નવી ગાડી છે ને આવી રીતના આમ ખખડી જાય તો કેમ મેળ પડે. એટલે મારે ધીરે હાંકવી પડે છે, પણ ભૂગવું હે જલ્દી. બે કેમ ભેગું કરું મને તો એ ખબર નથી પડતી બોલો. અને મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ આપણે પૂરો કરી નાખીએ તો કેવું કરીએ, હારા મેલું રહે ને.
નેક્સ્ટ બ્લોગમાં આપણે જાણ્યું કે આપણે ક્યાં ગયા હતા એ બધું. રેડી? કેમેરા સામે નથી જોતો. બોલા, ગાડી હાંકતા હોય ને તો ભાઈ જરીક ફોનમાં ઓછું ધ્યાન દે. જોજો આગળ થડકા આવીએ, આવ્યા ને થોડાક જ આવ્યા, પણ આવું જાજે આવીએ. જો આવી રીતના સડકા આવે છે ને ગાડી હું ધીરે કરી નાખો. આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખી. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. એટલે કાલ એટલે નેક્સ્ટ વ્લોગ મળી નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને.